આજની વાર્તા, સમસ્યા છુપાવવાથી સમસ્યામાં વધારો થાય છે. મિત્રો, આપણને ખબર છે કે કેટલાક માણસો પોતાને જે સમસ્યા આવે છે એ સમસ્યા બીજાને કહેતા નથી, એનો ઉકેલ શોધવા માટે બીજાની મદદ લેતા નથી, એ સમસ્યાથી પોતાને શું નુકસાન થાય છે એ વાત પણ પોતાના સ્વજનને કહેતા નથી અને જેને કારણે એની સમસ્યામાં વધારો થાય છે. અને આ વાતને સમજાવતા મારે એક નાની વાર્તા લેવી છે. રોહિત નામનો એક યુવાન કોલેજમાં અભ્યાસ કરતો હતો. અભ્યાસની અંદર એ કામ કરતાં કરતાં એને કેટલી સમસ્યા આવે. આ દુનિયામાં કોઈ પણ માણસ કોલેજમાં હોય કે વ્યવસાય કરતા હોય કે અન્ય પ્રકારના સંશોધનો કરતા હોય, પણ એને સમસ્યા તો આવવાની જ છે. હવે સમસ્યા આવે એટલે આ જે રોહિત છે એ રોહિત સાવ એકલો થઈ જાય, કોઈને વાતેય ન કરે, એકલો એકલો મૂંઝાઈ રાખે, શું કરવું એ ખબર ન પડે, કેવી રીતે આગળ વધવું એ રસ્તો દેખાય નહીં, પણ એકલો એકલો મૂંઝાય અને પોતાનો રસ્તો શોધવાનો પ્રયત્ન ન કરે, જેને કારણે એની કોઈ પણ સમસ્યા હોય એ સમસ્યા ધીમે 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 વધતી જાય. કારણ કે સમસ્યાનો ઉકેલ જો ગોતે અને એ ઉકેલના રસ્તા ઉપર જો ચાલે તો ખરેખર સમસ્યા ઘટે. એના મનમાં પ્રશ્ન થાય કે હું આ સમસ્યા એકલો કેમ ઉકેલી શકતો નથી? પણ તેનાથી ઉકેલતા નહીં અને આખરે એના પોતાના જીવનમાં અંધકાર આવ્યો. એને ક્યાંય ગમે નહીં, સાવ એકલો એકલો બેઠો રહીએ, કોઈને પૂછે નહીં, કોઈની હારે વાત ન કરે અને પોતે એક ખૂણામાં જ બેઠા બેઠો પોતાને નડતી કેટલીક પ્રોબ્લેમ હોય એ પ્રોબ્લેમનો માત્ર સતત વિચાર કરી રાખે. મિત્રો, ક્યારેક ક્યારેક તો આપણને ખબર છે કે આવી સમસ્યામાં ઘેરાયેલો માણસ એ ખરેખર ડિપ્રેશનમાં આવી જાય છે, કારણ કે જો કોઈને કહે જ નહીં તો એ સમસ્યા વારંવાર એના મનની અંદર એકની એક વાત ફરતી હોય એટલે ખરેખર એ ડિપ્રેશનમાં આવી જાય. ત્યારે એક વખત એક કોઈ શાળાની અંદર, કોલેજની અંદર એક કોઈ મોટા સારા અન્ય પ્રાધ્યાપક આવે છે અને એ એક પ્રવચન આપે છે. પ્રવચનમાં એમ કહે છે કે આજના વિદ્યાર્થીઓ પોતાના સમસ્યાને માત્ર એકલા એકલા ઉકેલવાનો પ્રયત્ન કરે છે, કોઈની મદદ લેતા નથી, કોઈની સહાય લેતા નથી, કોઈને કહેતા નથી અને પોતે એકલા એકલા દુઃખી થાય છે અને એને કારણે ખરેખર એની સમસ્યા કોઈ દી ઉકેલાતી નથી અને જીવનના ક્ષેત્રમાં એ નાસીપાસ થાય છે.
આવા અનેક યુવાનોને એ અધ્યાપક એમ કહેતા હતા કે મેં જોયા છે, એવા યુવાનો અહીંયા જે પ્રવચન હું કરું છું એમાં પણ બેઠા હશે, એમાં પણ આ જે ભાઈ હતા એ બેઠા હતા અને એ પણ આ સાંભળતા હતા અને એના મનમાં હતું કે મારે પણ આ જ પ્રશ્ન છે. ત્યારે પહેલાં પ્રાધ્યાપકે એને એમ કીધું કે તમને કોઈ પણ સમસ્યા હોય ત્યારે તમે એનો ઉકેલ શોધવા માટે કોઈ પણની મદદ લઈ શકો. તમને પોતાને ખબર હોય કે આ મને ઉપયોગી થશે, આ મને મદદરૂપ થશે, એવી વ્યક્તિ પાસે જવું. જો આપણને એમ લાગે કે એ વ્યક્તિ આપણને મદદરૂપ નહીં થાય તો એની પાસે ના જવું, તો એ મત હરાવી દેશે આપણને. પણ જે મદદ કરે હોય એ આપણા સ્વજન હોય, આપણો ભાઈ હોય, આપણા પિતા હોય, આપણા અન્ય કોઈ સગા સંબંધી હોય, જેમાં સારા વિચારની વ્યક્તિ પાસે જઈ તમારા પ્રશ્નની રજૂઆત કરો કે મને કોઈ વિદ્યાર્થી હોય તો એમ કહી શકે મને સમજાતું નથી, મને યાદ રહેતું નથી. કોઈ વ્યવસાય કરતા હોય તો એમ કહી શકે કે વ્યવસાયમાં મને સાચો નફો વધારે મળતો નથી, બહુ પ્રયત્ન કરું છું તોય વધારે નફો વધતો જ નથી. કોઈ કલાકાર હોય તો કલાકાર સફળ થતો નથી, એ અન્યની પાસે માર્ગદર્શન મેળવી શકે. એટલે કે જીવનના ક્ષેત્રમાં એકલા એકલા દુઃખી થવાને બદલે તમારે અન્યની સલાહ લેવા માટેનો નિર્ણય કરવો જોઈએ. એકલતામાં રહેવાથી આપણા મગજ ઉપરનું દબાણ વધે છે અને વાત આપણે કરી દેવાથી આપણે એકદમ હળવા ફૂલ થઈ છે. મને આ તકલીફ છે એમ તમે તમારા મિત્રોને વાત કરો, તમારા કોઈ સગા સંબંધીને વાત કરો તો તમે હળવા બની જશો અને હળવા બની જશો એટલે તમને પોતાને પણ એ સમસ્યાના ઉકેલ ગોતવાની ખબર પડશે અને કદાચ તમારા મિત્રો કે સગા સંબંધી પણ તમને મદદ કરશે. કોઈ પણની મદદ માગવી એ કમજોરી નથી. આપણે એમ માનીએ છીએ કે આપણે કમજોર છીએ એટલે બીજાની મદદ માગીએ છીએ. આ દુનિયામાં દરેક માણસ બીજાની મદદ લઈને જ આગળ વધે છે, તો આપણે બીજાની મદદ શું કામ ન લેવી? મુશ્કેલી એકલા એકલા કોઈ દી સોલ્વ થતી નથી. એને સાથે મળીને, એને ગ્રુપમાં મૂકીને, એને બે ચાર મિત્રોની સાથે મૂકીને પણ તમે તમારી મુશ્કેલીને સોલ્વ કરી શકો. દાખલા તરીકે કોઈ મોટો પ્રોજેક્ટ હોય કોઈ વિજ્ઞાનની અંદર કોઈ યાનને અવકાશમાં મોકલવાનું હોય તો અનેક માણસો ભેગા થઈ અને એકબીજાના ચર્ચાને અંતે જે નિર્ણય થાય, જે એકબીજાને મદદરૂપ થાય અને તો જ એ યાનને ઉપર લઈ જઈ શકે છે. એમ આપણી એકલાની કોઈ સમસ્યા હોય તો આપણે ચાર પાંચ મિત્રોને સાથે જોડવા જોઈએ. કોઈ આપણા હિતેચ્છુ હોય, કોઈ આપણા પરિવારના સભ્ય હોય, કોઈ આપણા મિત્રો હોય, એની મદદ લેવાથી આપણને ચોક્કસ નવી દિશા મળે છે. સમસ્યા તમે છુપાવે જ રાખશો તો ચોક્કસપણે તમે ઘેરાઈ જશો. તમે એકલા ઉકેલી નહીં શકો, કારણ કે તમારામાં ઉકેલવાની શક્તિ નથી, એટલે તો સમસ્યા આવી છે. જો તમે ઉકેલી શકતા હોત તો તમારે સમસ્યા આવત નહીં, પણ તમે નથી ઉકેલી શકતા અને તમે જો ઉકેલવા માટેની મથામણ કર્યા રાખશો તો નિરાશ થશો. શાંતિથી જુદી જુદી વ્યક્તિ સાથે તમારા પ્રશ્નની ચર્ચા કરો. સીધું માર્ગદર્શન ન માગો. તમને શું તકલીફ પડી છે એની વાત કરો કે આવી તકલીફ પડી હોય તો શું કરવું, આ પ્રકારે તકલીફ પડી હોય તો શું કરવું, હું અહીંયા અટકો છું તો હવે મારે આગળ કેમ વધવું. આવા પ્રકારનું માર્ગદર્શન, જેને આપણે એમ કહી શકાય કે જિંદગીમાં એકલા એકલા આગળ વધવા કરતાં સાથે રહી કોઈની મદદ લઈ અને તમે જો આગળ વધશો તો જિંદગીમાં વધારે ઊંચાઈ સુધી પહોંચી શકશો. તમે જો તમે જાજા સવાલ પૂછો, કોઈ પણ માણસને પૂછો, ન ખબર હોય તોય પૂછો, જેને આપણે એમ કહી શકાય કે મૂરખ બનીને પૂછો, મને આ આવડતું નથી, મને આ ખબર પડતી નથી, મને આનો ઉકેલ મળતો નથી, તો એનો જવાબ તમને જે આપશે એ તો તમે એમાં આગળ વધી શકશો. એમ કહેવાય છે કે જે ઝાઝા પ્રશ્નો પૂછે છે એ જલ્દી વિદ્વાન બની જાય છે. જે ઝાઝા પ્રશ્નો પૂછી અને પોતાની સમસ્યામાં આગળ વધે છે એ ખરેખર ખૂબ સારા બની જાય છે. શીખવાનો માર્ગ બીજાની સહાય લેવી, શીખવાના સિદ્ધાંતો અન્યને હારે રાખો, શીખવા માટેનું ભૂમિકા તો કે આપણા સ્વજનોને સાથે રાખી અને પગલાં ભરો. અને આ મુશ્કેલી હંમેશા આજે ને આજે જો છોડવાની હોય તો એ પહેલાં તમે તમારા આસપાસના માણસોની પાસે તમે જાઓ અને આ પ્રશ્ન મૂકો. તમારે કોઈ ભયમુક્ત થવું હોય બીકમાંથી બહાર નીકળવું હોય, ડરમાંથી બહાર નીકળવું હોય, તમારા સમસ્યાનો ઉકેલ ગોતવો હોય તો ઠેકડો મારી અને મિત્રોને મળો. ઠેકડો મારી અને તમે કોઈ સારા પુસ્તકો વાંચો અને એ પુસ્તકોમાંથી મળતી માહિતી બીજા સાથે ચર્ચા કરો. મજબૂત મન એ છે કે જ્યારે તમને જરૂર પડે ત્યારે તમારે કોઈની મદદ માગવી, જરૂર પડે ત્યારે કોઈની સલાહ લેવી, જરૂર પડે ત્યારે કોઈની મદદ માગી અને સહાય બતાવે તો એ સહાયને તમે બીજે પણ રજૂ કરી શકો કે આ બરોબર છે. બે ત્રણ જગા જગ્યા ઉપરથી મળતા કોઈ પણ વિચારો એ દિશામાં તમે જાઓ તો આગળ નીકળી શકો છો. તમને ખબર છે કે કોણ બનેગા કરોડપતિમાં જે હોટ સીટ ઉપર બેઠેલો હોય એને પ્રશ્ન ન આવડતો હોય તો એ ઓડિયન્સની સલાહ લે છે, ઓડિયન્સનો અભિપ્રાય લે છે અને એ ઓડિયન્સના અભિપ્રાયને આધારે મોટે ભાગે એ જવાબ સાચો પડતો હોય. તો આપણે ઓડિયન્સનો અભિપ્રાય કેમ ન લેવો? અને આજથી જ શરૂઆત કરો. યુવાન માત્રને એક જ સિદ્ધાંત, તમારી મુશ્કેલીમાં જાજા માણસોને જોડો. તમારી મુશ્કેલીને બીજી અન્ય જગ્યાએ બહુ વાગોળો નહીં, પણ આપણા નજીકના માણસોને આપણી મુશ્કેલીમાં આપણા રસ્તા ઉપર આપણને દિશા બતાવે એ રીતે જો આગળ વધશો તો હું ચોક્કસપણે કહું છું કે ગમે તેવી નાની કે મોટી મુશ્કેલી સો ટકા બહાર થઈ જશો અને તમે જીવનના ક્ષેત્રમાં આગળ વધશો. સૌ કોઈ આગળ વધે એવી શુભેચ્છા.